ડભોઇ ખેતીવાડી બજાર સમિતિ ખાતે પાંચસો ઉપરાંત આંગણવાડીઓની બહેનો હડતાલમાં જોડાઈ હતી. સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તેઓની માંગો સાથે માંગો માટે અને સરકારને આહવાન કર્યું હતું. ડભોઈ તાલુકાની આંગણવાડી બહેનો હડતાલમાં જોડાયા. નવ ત્રણ બે હજાર પચીસના રોજ રાષ્ટ્રવ્યાપી હડતાલના પગલે કામથી અળગા રહેવા દેશના તમામ મજૂર, કિસાન, આશા વર્કર, ફેસિલિટેટર, મધ્યાહન ભોજન કર્મચારી તથા તમામ સ્કીમ વર્કરોની શોષણ વિરુદ્ધ અને શ્રમ કાયદાના રક્ષણ માટે સંયુક્ત ટ્રેડ યુનિયન રાષ્ટ્રીય હડતાલના પગલે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન સીઆઈટીયુ સીટુ સાથે જોડાયેલા All India Federation of Anganwadi Worker and Helpers સાથે જોડાયેલ, જેના પગલે કર્મચારીઓને લાંબા સમયથી કેન્દ્ર તથા રાજ્ય સરકાર સાથેથી માંગણીઓ જેવી કે કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર અઢાર પછી કોઈપણ જાતનો વેતન વધારવા કરવામાં આવ્યો નથી, ઉપરથી રોજેરોજ પોષણ ટેન્કરના નામે માનસિક ત્રાસ ગુજારવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વધારાની કામગીરી નહીં કરવાનો પરિપત્ર હોવા છતાં વધારાની કામગીરી આપી બાળકોને શિક્ષણથી વંચિત કરવામાં આવી રહ્યા છે. એફઆરસીએસને નામે લાભાર્થીઓના પોષણ અધિકાર છીનવી આંગણવાડી વર્કરોના વેતન કપાત કરવામાં આવી રહ્યા છે. આ રીતે અનહદ શોષણ થઈ રહ્યું છે ત્યારે આખા દેશની આંગણવાડી વર્ક હેલ્પર પોતાની માંગણી સાથે એક દિવસ કામથી અળગા રહી ડભોઈ શહેર તાલુકામાંથી વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન ડભોઈ તાલુકા પ્રમુખ વસુબેન બોલું છું. આજે દેશ રાષ્ટ્રવ્યાપી હડતાલ છે, એમાં આખો ડભોઈ તાલુકો જોડાયો છે. આજે સદંતર આંગણવાડી અમારા બંધ છે, પોષણ ટ્રેકર બંધ છે, આંગણવાડી બંધ જ રાખવાની છે. અમારી માંગ એ છે કે બે હજાર અઢાર પછી કોઈ રાષ્ટ્ર આપણે કેન્દ્ર સરકાર કોઈ પગારમાં વધારો કર્યો નથી. અને એક એવું છે કે અત્યારે જે અમારે ટીએચઆર કરવામાં આવે છે તેમાં એફઆરએસ એટલે કે ફોટો પાડવાનો, તો ફોટો પાડવાનો કે સાતથી ત્રણ વર્ષનું બાળકને શું છે કે આખો પલકારે ખભો ટેટ રાખે તો એવું બાળક કઈથી કરી શકે? એ એફઆરએસ અમારું બંધ કરવાની માંગ છે. અને વધારાની કામગીરી, અત્યારે ચૂંટણીની કામગીરી છે તો બીએલઓની કામગીરી બહેનોને આપવામાં આવે છે, તો બીએલઓની કામગીરીમાં બહેનો આંગણવાડી સંભાળશે કે બીએલઓની કામગીરી કરશે? એટલે સરકાર પાસે અમારે એ જ છે કે પરિપત્ર છે કે વધારાની કામગીરી કરવાની નથી, તો બી છતાં આંગણવાડી વર્કર બહેનોને એટલી બધી વધારાની આઈસીડીએસ સિવાય એટલી બધી વધારાની કામગીરી સોંપવામાં આવે છે તે અમે સરકારને એવું કહીએ છીએ કે આંગણવાડી નહીં જાય તો બાળક સરકાર બાળકોનું શું થશે, બહેનોનું શું થશે? તો વધારાની કામગીરી અમને આપવામાં ના આવે એવી માંગ છે અને પગાર વધારો કરવામાં આવે. બહેનો હવે કંટાળી ગઈ છે. મોબાઈલ તો જો કે મોબાઈલ અમને છ સાત વર્ષ થયા મોબાઈલ હજુ આપવામાં આવ્યો નથી. બહેનો પોતાનો મોબાઈલ પોતાના પૈસાથી ખરીદી કરીને મોબાઈલનો ઉપયોગ કરે છે. પછી એક વર્ષથી દોઢ વર્ષથી અમને મોબાઈલ નેટના પૈસા બી આપવામાં નથી આવતી. ઉજવણી કરવામાં આવે છે મંગળ દિવસની, તેના બી પૈસા આપવામાં આવતા નથી અને કામગીરી એટલી માગે છે, ઉજવણીના ફોટા માગે છે, તો બહેનો કામ કેવી રીતે કરી શકે? તો સરકારશ્રી પાસે જો અમારા માટે ગ્રાન્ટ ના હોય તો બધી કામગીરી શું કામ થોપવામાં આવે છે અમને? ઉજવણીઓ કરવાની બંધ કરી દો, પૈસા ના હોય તો.